કેમ છો મિત્રો? આજે આપણે રાજસ્થાની સ્પેશિયલ રેસીપી એટલે કે પંચમેલ દાલ અથવા તો પંચરત્ન દાલ પણ કહે છે. તો ચાલો બનાવીએ પંચમેલ દાલ. પંચમેલ દાલ માટે આપણે 5 દાલ લેવાની છે. 30 ગ્રામ મૈસૂર દાળ, 30 ગ્રામ અડદની દાળ, એક નાની વાટકી ચણાની દાળ, એક નાની વાટકી મગની દાળ, એક નાની વાટકી અથવા તો 30 ગ્રામ જેટલી તુવેરની દાળ લીધી છે. હવે આપણે બધી જ દાળને સારી રીતે 2થી 3 વાર ગરમ પાણીમાં ધોઈ લઈશું. હવે આપણે 3 ગ્લાસ પાણી ઉમેરી એક નાની ચમચી હળદર, એક નાની ચમચી મીઠું અને ટામેટાને પણ બે ભાગમાં કાપીને બાફવામાં જ મૂકી દઈશું. હવે આપણે એને 5-6 સીટી વાગે ત્યાં સુધી રહેવા દઈએ. બફાઈ જાય એટલે ટામેટાની છાલને કાઢી લઈશું. હવે એ જ કુકરમાં અથવા તો કડાઈમાં જરૂર પ્રમાણે તેલ, એક નાની ચમચી રાઈ, 2 સૂકા લાલ મરચાં, 6થી 7 મીઠા લીમડાના પાન, એક નાની ચમચી હિંગ, એક નાની ચમચી આદુ અને મરચાંની પેસ્ટ, 2 સારી રીતે કટ કરેલી ડુંગળી ઉમેરીને 2થી 3 મિનિટ માટે ડુંગળીને સોફ્ટ થાય ત્યાં સુધી રહેવા દઈએ. સોફ્ટ થઈ જાય એટલે હવે તેમાં એક નાની ચમચી હળદર, નાનો ગોળનો ટુકડો, એક લીંબુનો રસ, એક આખી ચમચી ધાણા જીરું પાવડર, 2 આખી ચમચી લાલ મરચું પાવડર અને ગરમ મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં બાફેલી દાળને ઉમેરી એક ગ્લાસ પાણી ઉમેરી દાળને આપણે ચરનર કરી લઈએ, જેથી દાળ મિક્સ પણ થઈ જશે અને થોડી પતલી પણ થઈ જશે. હવે કોથમીર ઉમેરી દઈએ તો બની ગઈ છે આપણી પંચમેલ દાળ. તમે આ વાનગી જરૂર ટ્રાય કરો. પંચમેલ દાળ જીરા રાઈ, રોટલી અથવા રોટલા સાથે પણ તમે ટ્રાય કરી શકો છો. જો તમને અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.